या पागल है क्या फिर मैं दीवाना।
ગાંડો ગાંડો
દુનિયા તું ગાંડો દુનિયા પાગલ હે
ગાંડો ગાંડો ગાંડો.
क्या फिर मैं दीवाना।
ગાંડો.
એ કોને કાત ગાંડો? ઉપર ઉપર
અલ્યા વિયો ના. હટ હટ હટ.
મારા બાપને મારશો તો
હું નહીં, ઓલો ગાંડો હતો.
ક્યાં ગાડો આમાં ક્યાંય દેખાતો નથી. આ કેવું વેર મારશો હારા તું? ગાડાને બદલે તું મારી દાઈ ભાગશો હારા. બાપને માર, આ ઘડી ખોવાય નથી તો બાપને મારશો. અવાજ છે હારા કપાતર પાસે.
મારા બાપાનો ઓલો ગાંડો મારીને ગયો, મારા બાપાએ મને માર્યો. ક્યાં ગયો છે ગાંડો? આ ગાંડા એ તો વી ગયો. મારા બાપા કે મારો કામે ન થયું. ઘરે ગયા. જવા દે ને, કાંઈ દે. ગાંડો
ઉપર ઉપર
ગાંડો.
એલા બાયુ જાતી હોય ન્યા હું આયલો આવા છું. હે તને એલા ખબર નથી પડતી? બાયુ જાતી હોય ન્યા આયલો આવા. શું છે આ બધું? આમ ક્યાં દોડીને જાવ?
આટલી ખબર પડે કે નથી પડતી?
આટલી જગ્યા પડી, બાયુ હોય ન્યા આવે? હે બાયુ હોય ન્યા આવે?
પણ આમ જો,
આવી ને તો તારા ટાટિયા ઈ હોરી નાખે.
સાંભળો મારું, સાંભળો તો ખરા.
હું સાંભળે બોલ.
ઓલો ગામમાં ગાંડો ન રહ્યો. હું ડબલે જવા ઊંચો આવ્યો તો તો નાખીને હી કર્યું, એમાં ડબલું ગયું આમ અને અડધું પડધું થઈ ગયું અને આંચો ભાગવું પડ્યું.
એલા તું અમને મામા સમજે? હે ગાંડા સમજે? ક્યાં તારો બાપ ગાંડો? ક્યાંય ગાંડો નથી.
કોઈ દેખાતું નથી,
આ આવી રીતે નીકળાય? બાયુને જવાના રસ્તામાં આ બાજુ ક્યાંય દેખાતો નહીં, સમજી ગયો? દેખાય તને ગાંડો ક્યાંય?
કોઈ દેખાતું નથી. ખોટાડી નો હે જા.
તો તો ક્યાંય દેખાય?
હજી એલી કોણ ક્યાં જા? આમ જા આમ.
પોતે ગાંડા જેવો છે, ગાંડાનું બાનું કરે, ક્યાંય ગાંડો નથી. આ બાયુ જાતી હોય ન્યા આયલો આવે, બીજી વાર દેખાહે નહીં એવો થમથોયરો. હાલ તું હાલ. પણ મેં કેવો હરખાઈનો માર્યો ને, બીજી વાર આપણું નામ નહીં લે, અહીંથી નીકળશે નહીં.
ક્યાં જાવ છો? ક્યાં જાવ છો?
મારી ભૂલ થઈ ગઈ. અમે ઈ ગાંડાને જોયો પૈસા એની બદલે તને મરાઈ ગયો, અમારી ભૂલ થઈ ગઈ.
હતો ને ગાંડો,
હા હતો બાપા, મેં જોયો, મારી વાહે જોયો.
એટલે તું ગાય ને ગાય એક ચોથી ભાગ્યો.
હવે આ ગાંડાનું કઈક કરવું પડશે, તું કઈક કર.
હા, કાંઈક તો કરું, પણ હું વાત કરું ખબર?
હું
ઈ ગાંડો આવીને મારા બાપાને મારે.
એમ
હા, અને મારા બાપા છે ને મને મારે.
એમ કેમ?
એ બહુ લાંબી કહાની છે.
કઈ વાંધો નહીં, હાલ આપણે ગાંડાને ગોતી. હું તમતાર તારી હારે, તું કઈક વિચાર.
આમ જો એવું વિચાર્યું ને ગાંડાને અટવાડ દેવી.
કઈ વાંધો નહીં, હાલ
આમ જો એ કેવો જ ગાંડો ખબર નથી, આમ સંડાસ આવવા જવા જતો નથી, આમ બહાર નીકળવા જવા જતો, જ્યાં જાવ ને હામો જ મળે.
હાલ હાલ, તું તાર કઈ કેનું કરી. હાલ તમ તાર
જો આ ઈ જ જગ્યા છે. ઓલો ગાંડો મારા બાપાને મારે અને મારા બાપા રહ્યા ને એ મને મારે. ઓલો આઈડીઓ એમ કીધો ને અમારે હુઈજા ગાંડો આવે ને એટલે આમ આમ બહાર દઈ ગયા. અને એની બે જો ઘરમાં વ્યાજ આવી છે, જેવો તામ અવાજ થાય ને એવું ગોદ લઈને દોડી ઓઠાડી ટીપી જ નાખો.
કઈ વાંધો નહીં, તારી હાર પછી હુંય ટીપવા માંડી.
હુઈજા આ હુઈજા.
આવશે તો ખરી ને ગાંડો.
હા હા, આયા આવશે ઈ ગાંડો રહ્યો ને ઈ તો આયા આવશે. જો ગોદડું ખોલ લેવા નજર રાખજે.
હા, હું જોઈશ થોડાકમાં.
આમ જો જેવી રાય પાડી ને એવા જ નાખ ગોદડું લઈ દોડી ઓઢાડી.
બધી ઠમઠોરી નાખ. હાલ.
હાક પાડજે.
હાલો આપણે ગોદડું ક્યાં ગયું? ઈ આવી ગયો,
પક્કો મારો દીકરો કહેતો તો એ બરોબર જ છે. મારી જગ્યાએ ગાડો જ હુઈ ગયો લાગે. લાય જાય જાય કીટી નાખો.
ઓયમાં, ઓય બાળી, ઓયમાં, ઓયમાં, બચાવ બચાવ બચાવ, ઓય બાળી, ઓય બાપા.
આવી ગયો આવી ગયો લાગે.
ઓય એલા એ આને જુઓ તો ખરા.
એ ગાંડો પકડાઈ ગયો, પકડાઈ ગયો. હાલ હાલ,
એ,
હા, અમને હેરાન કરતો હતો, મને પીવડાવતો હતો.
એ તમારો બાપ છો, હું તમારો બાપ છું.
એલા પગલા, એ પગલા, એલા પગલા, આ ગાંડો નથી.
ભડવીડા જુઓ તો ખરા ભડવો દીકરો. મારા દીકરા અરે તમારીથી થાય.
બાપા તેને
બાપાની ક્યાં કઈ હોલાની તો નહીં ખો.
મને એમ કે ઓલો ગાંડો હતો. ઓ બાપા, ઓ બાપા,
તું તો ઠીક, પણ ઓલા બે કોણ હતો?
આ બહાર આવો, આ કેટલી બહાર આય. મારા બાપાને મારી મારીને તોડી નાખ્યા.
આ તાર બાપા.
હા,
ના ના, તાઈ એનો બાપો નથી, હું કઈ હગો છો?
પણ તમે શાંતિ રાખો, ખરેખર ગામમાં ગાંડો છે. પગલાની વાત સાચી. અમે આમ ગયા ને તો મેં જોયો, એટલે અમે એટલે તો હું પગલાએ કીધું ને એટલે હુઈ ગઈ. પણ અમને એમ કે ગાંડો હોય છે, તમે મને મારવા માંડ્યા ને આ લોકોને એમ કે ગાંડો હોય છે, તમે તમને મારવા માંડ્યા. પણ
ભાગના દીકરા આઈડિયા હારા કર્યા. ક્યાં ગાડો?
બતાવ, જો જો આયલો જાય તમને.
આમ જો, હાલો
આ આ બતા, આ તું બતાય.
હાલો,
હાલ આઈ છે તું બતાય.
એલા પકલા, તારા બાપા આગળ તો મને માર ખવડાવી.
ગાંડો ક્યાં છે? બાપાની દીકરી ક્યાં થા? મારો આ ખાંભો ફેરવી નાખ્યો.
અરે છે ગાંડો કાકા છે. હાલો
આ જો જો પણ આ આ એની બેઠક છે.
રહેજો રહેજો.
લ્યો હું ના જાતા હું.
હા હા, બતા બતા.
તું ને તારા બાપા ન્યા જો, હું આમ જોઉં. ભાવના તું આમ જો.
હાલ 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 હાલ, ક્યાં ક્યાં છે?
એ અહીંયા છે.
હે
હે?
આ રહ્યો.
ક્યાં છે?
હા, જો.
આ જો જો,
એ રહ્યો, જો જો એ રહ્યો, જો
હા હા હા, હાલ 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 હાલ
વયો જાય નહીં.
ગાંડો, જો જો રમેશ કેવો.
તમે બાપા મોર રહ્યો
હાલ હાલ હાલ, હું સૌ ને હાલ.
ચાલે.
હા હા હા, ગાંડો છે.
હા આ છે અને આ જો
એ એ એ એ એ એ એ, કોઈ મારતા નહીં, કોઈ મારતા નહીં, શાંતિ રાખ. આ તો છે ને એના મરાય નહીં બટા, આ તો એની મજબૂરીને હિસાબે એનો મગજ છટકી ગયો. આને છે ને આપણે આશ્રમમાં તું મૂકીએ મારો દીકરો.
લો લટકાવ.
બસ તું.
હું જો ગાડી લઈને આવું, તમે હારે આવજો,
હા હા હા, આવો આજ આવી.
તમે હારે આવજો,
તું મૂકી આવ ને એકલો. હે એવું હોય કાકા કે ગાંડાને આશ્રમમાં રાખે એવું આશ્રમ છે ક્યાંય?
બધા જ આવી.
હા હા, છે, ઘણા આશ્રમ છે અટાણે.
જ્ઞાન હાચવશે?
હું
હા, હાચવશે, એ મારી જવાબદારી.
હું મોટી ગાડી લઈને આવું છું, તમે આવજો હારે.
હા હા હા.
નતર પકલા તું ને તારા બાપા મૂક્યા ને અમારી શું જરૂર છે?
આ ગાંડો નથી, એને બાળ બુદ્ધિ હોય. આને કાંઈ આપ ખીજવીએ ને તો એ ગાંડા વેળા કરે, બાકી આ ગાંડા વેળા ન કરે. જો હું આગળ એને કહું છું, હાલ ભાઈ હાલ.
હમ
હા હાલ, આપણે આશ્રમમાં જાય. હાલ હાલ.
બિસ્કીટ છે, ચોકલેટ છે.
હા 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 હા.